હવે ગિરધરભાઈ, જ્યારે પચાસ કરોડની વસ્તી હતી ને આપણી ભારતની, ત્યારે આપણે બહારથી મગાવતા હતા, આપણે આયાત કરતા હતા. આજે દોઢસો કરોડની વસ્તી છે તો આપણે ખેડૂત જે છે એ એક્સપોર્ટ કરતો થયો છે. એ એક્સપોર્ટમાં કદાચ ચણા હોય, ઘઉં હોય, મેંદો હોય કે કેરી હોય કે દાડમ હોય કે દ્રાક્ષ હોય, આ તમામ બાબતો જે છે એ એક્સપોર્ટ થયો કરતો થયો છે. એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની આવક બમણી નથી થઈ, પણ બમણી થવા તરફ જઈ રહી છે. એક વાત. બીજું, માઇગ્રેશન આપણે થતા હતા. અમારા વડવાઓ, અમને ખબર છે કે ભાઈ અહીંથી સુરત ગામડાઓ ખાલી કેમ થઈ ગયા? કારણ કે ખેતીમાં કાંઈ હતું જ નહીં, પાણી જ હતું નહીં. સૌરાષ્ટ્રમાં તો સૂકો પ્રદેશ હતો. એવી જ રીતે સુજલામ સુફલામ આવ્યું તો ઉત્તર ગુજરાતમાં પાણી આવ્યું, સૌની યોજના આવી તો સૌરાષ્ટ્રમાં પાણી આવ્યું. એમ તમામ જગ્યાએ પાણી આવ્યું અને ત્રણ ત્રણ પાકો લેતા થયા છીએ.
ઓકે, ચલો શૈલેષભાઈ.
એટલે અત્યારે આપણે માનો કે સુરતથી માઇગ્રેટ થઈને હવે ગામડા તરફ લોકો આવી રહ્યા છે, એનું કારણ જે છે કે હવે ખેતીમાં આવક થાય છે.
ઓકે ઓકે શૈલેષભાઈ, સમયનો અભાવ છે.
બીજું બીજું મારે સીધા ગ્રાહક સુધી સીધા ગ્રાહક સુધી પહોંચવાની પણ વાત કરી છે કે ગ્રાહક જે છે, માનો કે ખેડૂત, વેપારી અને ગ્રાહક, તો સીધા ગ્રાહક સુધી પહોંચવાની વાત છે, એ વાત સાથે અમે સહમત છીએ. આગામી દિવસોમાં કંઈ જે માનો કે આ યોજનાઓ કરવાની થશે તો કરીશું. પણ ગિરધરભાઈ તો એવી જ વાતો કરતા હતા કે જાણે કોંગ્રેસે મકાન બનાવ્યું છે અને ભાજપ આવી અને મકાન તોડી નાખ્યું, પાડી નાખ્યું, એટલે મકાન વિહોણા થઈ ગયા, એવી વાત નથી.
ઓકે
તમે કાંઈ યોજનાઓ વેજીટેબલ માટે કરી છે? શાકભાજી માટે કાંઈ યોજના કરી છે? તમે યોજના કરી હોય અને ભારતીય જનતા પાર્ટીએ એ યોજના કેન્સલ કરી હોય તો બરાબર છે. આ જે છે એ Periceble આઇટમ છે, એના કારણે ક્યાંક ને ક્યાંક એમએસપીના દાયરામાં પણ નથી આવતી અને ખેડૂતોને અને શાકભાજી પકવતા અને બાગાયતી પાક લેતા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય એ દિશામાં આગામી દિવસોમાં ચાલશું.
ઓકે, ચાલો. ઓકે ઓકે
પણ તમે કાંઈ નથી કર્યું એટલે અમારે કરવાનું છે, એ સ્વીકારી લેજો.
ઓકે.